સુજાગ સિંધી સમિતિ દ્વારા જ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. સુજાગ સિંધી સમિતિ Vadodara તરફથી જ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસનું આયોજન સ્વામી લીલાશાહ હોલ ખાતે જ રાખવામાં આવ્યું છે. સિંધી ભાષાનું જતન અને વિકાસ માટે સિંધી સમાજ દ્વારા જ વર્ષ બે હજાર ચૌદથી આવા કાર્યક્રમો યોજવામાં આવે છે. આ વખતે નવ જેટલા વિવિધ જૂથો અને છત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. સિંધી ગીતો પર નૃત્ય અને સિંધી ક્વિઝની સ્પર્ધા પણ રાખવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું હતું. પ્રથમ ક્રમાંકે જશબેરી પ્લે સેન્ટરના સંતકંવર નગર પ્રથમ, તેમજ સાધુ વાસવાણી સ્કૂલ બીજા નંબરે અને સ્ટાઇલ ડાન્સ એકેડમી ત્રીજા નંબર પર આવે છે. બાકી જે ગ્રુપ છે તે રનર્સઅપ ગ્રુપ બન્યા છે. ભાગ લેનાર વિદ્યાર્થીઓને તેમજ ગ્રુપ લીડરને અને જજ જજ દ્વારા જ ઇનામ પણ આપવામાં આવ્યા છે. હરેશ અગ્નાનીએ જણાવ્યું હતું કે સિંધી સમાજના અંદાજે અઢીસો સિંધી લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મ્યુનિસિપલ કાઉન્સિલર હીરાભાઈ કંજવાણી અને સમાજના અગ્રણીઓ સન્મુખ જ્ઞાનચંદાની, લતાબેન જ્ઞાનચંદાની વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા.